નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. ગુજરાત ગૌણસેવા પસંદગી મંડળ દ્વારા જે પરીક્ષા લેવાનાર છે તો એમાં reasoning એ ખૂબ જ મહત્વનો ટોપિક છે, કારણ કે એ reasoning માંથી આપણને 70 માર્કના પ્રશ્નો પૂછવામાં આવશે. તો તમારી સામે મેં reasoning ના થોડા પ્રશ્નો તૈયાર કર્યા છે અલગ અલગ પેપરોમાંથી. તેઓ એ આપણે એનું સોલ્યુશન પણ કરશું, જેથી તમને પરીક્ષામાં ઉપયોગી થઈ પડે. અને આ જે પ્રશ્નો જે છે એ જોઈને તમે અલગ અલગ પ્રશ્નોને તૈયારી સારી રીતે કરી શકો. તો શરૂ કરીએ છીએ આજનો આ વિડીયો. તો અહીં તમે એક ચાર્ટ જોઈ શકો છો, વેન ડાયાગ્રામ જેવું તમે જોઈ શકો છો. લંબચોરસ આપવામાં આવ્યું છે, ગોળ આપવામાં આવ્યું છે, વર્તુળ, ત્રિકોણ આપવામાં આવ્યું છે. તો તમે જે જોઈ શકો, ત્રિકોણ જે છે એ શહેરી વિસ્તાર દર્શાવે છે, ગોળ જે છે એ શિક્ષિત દર્શાવે છે, ત્યાર પછી લંબચોરસ છે એ ઈમાનદાર દર્શાવે છે અને જે ચોરસ બોક્સ જે છે એ કઠોર પરિશ્રમી દર્શાવે છે અને અંદર થોડા અંકો આપવામાં આવ્યા છે. તો એના આધારે આ વેન ડાયાગ્રામ જે છે એ આકૃતિ જોઈને બે એક પ્રશ્નો છે, તો એ પ્રશ્નોમાંથી આપણે જવાબ શોધવાનો છે. તો પ્રશ્ન 1 છે, કયું ક્ષેત્ર શહેરી, શિક્ષિત અને ઈમાનદાર લોકોનું પ્રતીક છે? એટલે કે કયું જે ક્ષેત્ર છે એ શહેરી પણનું પ્રતીક છે, ત્યાર પછી શિક્ષિતનું પણ પ્રતીક છે અને ઈમાનદાર લોકોનું પણ પ્રતીક છે. બરાબર છે. તો એમાં કયું આવશે તે આપણે અહીં જવાબ શોધવાનો છે. તો અહીંયા સાચો જવાબ શું આવશે? 1. બરાબર છે. કઠોર પરિશ્રમ પણ આવી જ જશે, કારણ કે આપણો જે 1 નંબર જે છે એ બધા જે ચાર્ટ છે, એટલે કે જે ચોરસ પણ છે, લંબચોરસ પણ છે, ત્રિકોણ પણ છે, એની વચ્ચે આવેલું છે. બરાબર છે. એટલે આપણે અહીં એવું કહી શકીએ કે 1 નંબર જે છે એ દરેકનો પ્રતીક દર્શાવે છે, કારણ કે ચોરસની અંદર પણ 1 નંબર આવી જાય છે, લંબચોરસની અંદર પણ આવી જાય છે અને ગોળની અંદર પણ આવી જાય છે. તો તમને પણ અહીં કદાચ ભૂલ લાગી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ, કયું ક્ષેત્ર ઈમાનદાર અને ભણેલા ગણેલા લોકોનું પ્રતીક છે? તો તમે જે ચાર્ટ જોયો હશે તો એના આધારે કહી શકો કે 8 નંબર ભણેલા ગણેલા લોકો એટલે કે શિક્ષિત લોકો અને ઈમાનદાર લોકોનું પ્રતીક છે. તો કયો નંબર છે? 8 નંબર. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 3, અ અને બ એક સ્થળેથી એક જ લક્ષ્ય માટે અને એક જ રસ્તે ચાલે છે. અ સવારે 8 વાગે નીકળે છે અને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે ગાડી ચલાવે છે.
બસ સવારે 9 વાગે નીકળે છે અને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે ગાડી ચલાવે છે. બ અને પકડવામાં કેટલો સમય લેશે? એટલે કે બ જે છે એ મોડો નીકળે છે, તો એ અને પકડવામાં એને કેટલો સમય લાગશે? તો કેટલો સમય લાગશે? 4 કલાક. કેટલો સમય લાગશે? 4 કલાક. આગળનો પ્રશ્ન જોઈએ. એમ ક્યુ પી ની તુલનામાં નીચો છે. એમ ક્યુ શું છે? પી ની તુલનામાં નીચો છે, પરંતુ આર થી ઊંચો છે. એમ શું છે? એમ ક્યુ પી ની તુલનામાં નીચો છે, પરંતુ આર થી ઊંચો છે. પી આર પી થી નીચો છે, પરંતુ એ થી ઊંચો છે. જો તેઓને પોતાની ઊંચાઈના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે તો તેમનો ક્રમ કઈ રીતે હશે? તો કઈ રીતે હશે? સોરી, અહીંયા એમ આવશે નહીં, બરાબર છે? તો શું આવશે? એ આર ક્યુ પી, એટલે કે આપણે અહીંયા જે એમ છે એ ભૂલથી લખાઈ ગયું, એટલે ક્યુ પી ની તુલનામાં નીચો છે પરંતુ આર થી ઊંચો છે. પી આર પી થી નીચો છે પરંતુ એ થી ઊંચો છે. જો તેઓને પોતાની ઊંચાઈના ક્રમમાં ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે તો તેમનો ક્રમ કઈ રીતે આવશે? એ આર ક્યુ પી. આગળનો પ્રશ્ન જે આગળ પણ એક ડાયાગ્રામ આપવામાં આવ્યો છે, બરાબર છે? ચોરસ ત્રિકોણ જે છે એ મહિલા સ્નાતકો દર્શાવે છે, નાનું જે વર્તુળ છે એ સ્વનિર્ભર મહિલાઓ દર્શાવે છે, જ્યારે મોટું જે વર્તુળ છે એ શું દર્શાવે છે? સ્વનિર્ભર મહિલાઓની બેંકની લોન લેવાની સુવિધા એ દર્શાવે છે. તો એના આધારે એક પ્રશ્ન છે, કેટલી મહિલા સ્નાતકો સ્વનિર્ભર છે? કેટલી મહિલા સ્નાતકો જે છે એ શું છે? સ્વનિર્ભર છે. તો અહીંયા જવાબ શું આવશે? 8 આવશે. કેવી રીતે? કારણ કે જે મહિલા સ્નાતકો જે છે અને સ્વનિર્ભર મહિલાઓ એનું વર્તુળમાં તમે જોશો તો એ 8 નંબર અહીં આપવામાં આવ્યો છે. એ રીતે તમને પણ અહીં ભૂલ લાગતી હોય તો તમે કમેન્ટ બોક્સમાં મને જણાવી શકો છો કે આ રીતે નહીં પણ આ રીતે આવી શકે. આગળનો પ્રશ્ન જોઈએ. 4 બહેનપણીઓ એક ચોરસ ટેબલની ચારે તરફ બેઠી છે, એટલે કે 4 બહેનપણીઓ જે છે અહીં બેઠી છે. મીના પદ્માની જમણી બાજુ તથા વીણા કૃષ્ણાની ડાબી બાજુ છે. કઈ બહેનપણીઓ એકબીજાની સામે સામે બેઠી છે? જ્યાં કૃષ્ણા અને પદ્માની, કૃષ્ણા ક્યાં? પદ્માની ડાબી બાજુ બેઠી છે. 4 બહેનપણી બેઠી છે. મીના પદ્માની જમણી બાજુ બેઠી છે અને વીણા જે છે એ કૃષ્ણાની ડાબી બાજુ બેઠી છે. તો કઈ બે બહેનપણીઓ જે છે એકબીજાની સામે બેઠી છે? તો કઈ બહેનપણી? મીના અને કૃષ્ણા એકબીજાની સામ સામે બેઠી છે.
આગળનો પ્રશ્ન જોઈએ. એક વ્યક્તિ પોતાની વસિયતમાં પોતાની પત્નીને સંપત્તિનો અડધો ભાગ આપે છે, પુત્રને એક તૃતીયાંશ અને પુત્રી માટે બાકીનો ભાગ આપે છે. જો પુત્રીનો ભાગ 15,000 રૂપિયા હોય તો કુલ સંપત્તિનો ભાગ કેટલો હશે? એટલે કે એક વ્યક્તિ જે છે મૃત્યુ પછી પોતાની પત્નીને 50% સંપત્તિ આપે છે, પોતાના પુત્રને એક તૃતીયાંશ અને પુત્રીને બાકીનો ભાગ આપે છે. જો પુત્રીનો ભાગ 15,000 રૂપિયા હોય તો કુલ સંપત્તિ કેટલી હશે? કેટલી હશે? 75,000 રૂપિયા. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 8. 300 મીટર લાંબી એક ટ્રેન એક થાંભલાને 12 સેકન્ડમાં પાર કરે છે. ટ્રેનની ઝડપ પ્રતિ કલાક બતાવો. ટ્રેનની ઝડપ પ્રતિ કલાક બતાવો. તો કેટલી ઝડપ હશે? 72 કિમી પ્રતિ કલાક. કેટલી કિમી? 72 કિમી પ્રતિ કલાક. આગળનો પ્રશ્ન જોઈએ. એ નો ભાઈ એફ છે, એ ની છોકરી સી છે, એફ ની બહેન કે છે, સી નો ભાઈ જી છે, તો જી ના કાકા કોણ છે? બરાબર છે, જી ના કાકા કોણ છે? તો કોણ આવશે? એફ. કોણ આવશે? એફ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 10. 2, 7, 17, 32, 52, 77 અને પ્રશ્નાર્થ ચિહ્ન. તો અહીં આપણે જોશું તો અહીં શું આવશે? 2 વત્તા 5 કરશું એટલે 7 આવશે. હવે 17 છે તો 7માં કેટલા ઉમેરીએ તો 17 થાય, તો 10 ઉમેરીએ તો 17 થાય. કેટલા ઉમેરીએ? 10. બરાબર છે, અહીંયા 10 ઉમેરશું તો 17 થશે. હવે 10માં કેટલા, 17માં કેટલા ઉમેરીએ તો 32 થશે. બરાબર, 10માં 15 ઉમેરીએ તો 32 થશે. એટલે કે અહીં આપણને 5, બરાબર, 10, 15, હવે 5 5 નો ડિફરન્સ આપવામાં આવ્યો છે, એટલે 5, 10, 15, 20, 25. હવે શું આવશે? 30. બરાબર છે, તો 77માં 30 ઉમેરીએ તો કેટલો જવાબ આવે? 107. આ પ્રમાણે આવશે. આગળનો પ્રશ્ન છે 3, 5, 9, 15, 23, 33, 45, 59 અને પ્રશ્નાર્થ ચિહ્ન. તો અહીં પણ એક પેટર્ન ફોલો કરવામાં આવી છે, પેટર્નના દાખલા છે. જો 3માં કેટલા ઉમેરીએ તો 5 થાય, 2 ઉમેરીએ તો 5 થાય. કેટલા ઉમેરીએ? 2. 5માં કેટલા ઉમેરીએ તો 9 થાય, તો 4 ઉમેરીએ. 9માં કેટલા ઉમેરીએ તો 15 થાય, 6. 2, 4, 6, 8, 10, 12, પછી 14. હવે કેટલા ઉમેરવાના આવશે? 16. બરાબર છે, તો કેટલા આવશે? 16 ઉમેરશો 59માં તો 75 જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે. હવે જુઓ, એક પાઈ ચાર્ટ આપવામાં આવ્યું છે.
આને શું કહેવાય? જે ગોળ ત્રિકોણ આપવામાં આવ્યો એને પાઈ ચાર્ટ કહેવામાં આવે છે. તો અલગ અલગ પાઈ ચાર્ટમાં રમતો દર્શાવવામાં આવે છે. ક્રિકેટ છે 25%, હોકી છે 15%, ટેનિસ છે 10%, અન્ય છે 10%, બાસ્કેટબોલ છે 12%, ગોલ્ફ છે 13% અને ફૂટબોલ છે 15%. બરાબર છે. તો આ રીતે પાઈ ચાર્ટમાં અલગ અલગ સંખ્યા આપવામાં આવી હોય, ટકામાં આપવામાં આવી હોય, રૂપિયા આપવામાં આવી હોય, ગમે તે વસ્તુ આપવામાં આવી હોય, એના આધારે આપણે પ્રશ્નોનો જવાબ આપવાનો થાય છે. બરાબર છે. તો હવે એમાંથી એક બે પ્રશ્ન પૂછે તો પ્રશ્ન નંબર 1 છે, આલેખ પ્રમાણે લોકપ્રિય રમત કઈ છે? આ જે પાઈ ચાર્ટ આપવામાં આવ્યો છે એમાં આધારે લોકપ્રિય રમત કઈ છે? તો કઈ છે ક્રિકેટ. કારણ કે ક્રિકેટને કેટલા ટકા આપવામાં આવ્યા છે? 25% ફાળવવામાં આવ્યા છે. ત્યાર પછી છે, હોકી ઉપર કુલ કેટલા ટકા વાર્ષિક ખર્ચ કરવામાં આવે છે? તો હોકી જે રમત છે એના પર કેટલા ટકા વાર્ષિક ખર્ચ કરવામાં આવે છે? તો 15%. 15% લખવામાં આવ્યું છે એટલે 15% ખર્ચ કરવામાં આવે છે. એના આધારે રૂપિયા પણ દર્શાવવામાં આવ્યું તો આપણે 15ને ગુણીને પછી સરવાળો કરીને અથવા બાદબાકી કરીને આપણે કેટલા રૂપિયા ખર્ચ થયો એ પણ દર્શાવી શકાય. આગળનો પ્રશ્ન છે, અનંતનો જન્મ તેના પિતાના લગ્નના 2 વર્ષ પછી થયો. તેની માતા તેના પિતાથી 5 વર્ષ નાના છે, પરંતુ તે અનંતથી 20 વર્ષ મોટા છે. તેના પિતાની લગ્ન સમયે ઉંમર કેટલી હશે? હવે આપણે અહીંયા પિતાના લગ્નની ઉંમર શોધવાની છે. અનંતનો જન્મ થયો લગ્નના 2 વર્ષ પછી અને માતા પિતાથી 5 વર્ષ નાના છે અને અનંતથી કેટલા વર્ષ મોટા છે? 20 વર્ષ. તો લગ્ન સમયે એની ઉંમર કેટલી હશે? 23 વર્ષ. કેટલી હશે? 23 વર્ષ હશે. આગળનો પ્રશ્ન છે, નીચેના અક્ષરોની શ્રેણીમાં પ્રશ્નવાચક ચિહ્નને સ્થાને શું આવશે? પ્રશ્નવાચક ચિહ્નની સામે શું આવશે? જો અહીંયા આપવામાં આવે છે A Y D, B V F, D R H, પ્રશ્નાચિહ્ન K G L. A પછી બી આપવામાં આવ્યો છે, બી પછી સી નથી આપવામાં આવ્યો, ડી આપવામાં આવ્યું છે. એવી રીતે આપણે ગણતરી કરતા જઈએ, બરાબર છે. એ બી સી ડી, તો અહીં ગણતરી કરતા આપણે કયો આવશે? જી એમ જે. શું આવશે? જી એમ જે, બરાબર છે. આગળનો પ્રશ્ન જોઈએ, જો પ્રભા અક્ષરોને સંકેતની ભાષામાં 2 7 5 9 5 લખાય છે અને તિલક ને 3 6 8 4 5 1 લખાય છે, તો ભરાઠીને સંકેત ભાષામાં શું લખાશે?
તો અંગ્રેજી શબ્દો આપવામાં આવે છે અને એને અંકોમાં લખવામાં આવ્યું છે, બરાબર છે. તો ભરાઠીને આપણે સંકેતમાં શું લખશું? તો શું લખશું ભરાઠીને સંકેતમાં? 96, 57, 53, 68. કેવી રીતે લખશું? તો અહીંયા જો બી આપવામાં આવ્યો છે તો બી માટે કયો શબ્દ અંક છે? 9. પછી એચ છે, એચ ક્યાં આપવામાં આવ્યો છે? અહીંયા આપવામાં આવ્યો છે. એચ માટે કયો અંક છે? 6. એવી રીતે ગણતરી કરશું તો આપણને આનો જવાબ મળશે. આ જે પ્રશ્ન જે છે એ તમે ચોથા ધોરણની ગણિત જે છે એના આધારે પણ તમે શીખી શકો છો. આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું મહિલા, માતા તથા એન્જિનિયરને વ્યક્ત કરે છે? નીચેનામાંથી કયું જે છે એ મહિલા, માતા અને એન્જિનિયરને વ્યક્ત કરે છે? મહિલા પણ છે, માતા પણ છે અને એન્જિનિયર પણ છે. તો ચાર ડાયાગ્રામ આપવામાં આવ્યા છે, બરાબર છે. તો એમાં કયો સાચો જવાબ આવશે? તો આ જવાબ સાચો છે, બરાબર છે. તમે અહીંયા કદાચ પ્રશ્નમાં ભૂલ હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. એ બી સી ડી, બરાબર છે. પહેલા નંબરનો એ, બીજા નંબરનો બી, ત્રીજા નંબરનો સી અને ચોથા નંબરનો ડી. તો એના આધારે આ જવાબ આવશે. ભૂલ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવી શકો છો. આગળનો પ્રશ્ન છે, ડાયાગ્રામ આપવામાં આવ્યો છે, ત્રણ વર્તુળ દર્શાવવામાં આવ્યા છે. એ જે છે clarck છે, આ બાજુ જે સરકારી કર્મચારી છે, બીજી બાજુ છે ગ્રેજ્યુએટ છે. તો એ ડાયાગ્રામના વેન આકૃતિના આધારે આપણે પ્રશ્નો જોઈશું. તો કેટલાક ગ્રેજ્યુએટ સરકારી કર્મચારી છે પણ clarck નથી. કેટલાક ગ્રેજ્યુએટ શું છે? સરકારી કર્મચારી છે પરંતુ શું નથી? clarck નથી. તો એમાં શું આવશે? એફ. કારણ કે ગ્રેજ્યુએટ પણ છે, જો એફ અહીં આપવામાં આવશે અને સરકારી કર્મચારી પણ છે, એટલે અહીંયા સાચો જવાબ શું આવશે? એફ આવશે. આગળનો પ્રશ્ન છે, clarck કે જે ગ્રેજ્યુએટ પણ છે અને સરકારી કર્મચારી પણ છે. clarck પણ છે, ગ્રેજ્યુએટ પણ છે અને સરકારી કર્મચારી પણ છે. તો અહીંયા સાચો જવાબ શું આવશે? એચ આવશે, કારણ કે એચ જે છે એ ત્રણેય વર્તુળથી ઘેરાયેલો છે. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેની શૃંખલામાં કયો અંક આવશે? નીચેની જે આપણે શૃંખલા જોવાની છે એમાં કયો અંક આવશે? બરાબર છે. હવે જુઓ, 2 માં કેટલા ઉમેરશું તો 5 થશે, તો 2 માં 3 ઉમેરશું તો 5 થશે. 5માં કેટલા ઉમેરશું તો 10 થશે, 5 ઉમેરશું તો 10 થશે. 10માં કેટલા ઉમેરશું તો 17 થશે, તો 10માં 7 ઉમેરશું તો 17 થશે. હવે અહીં કઈ પેટર્ન બને છે જુઓ. હવે 17માં કેટલી ઉમેરશું તો 26 થશે, તો 17માં 9 ઉમેરશું તો 17 થશે. એટલે કે અહીં એકી સંખ્યાઓ આપવામાં આવી છે, 3, 5, 7, 9. હવે કેટલા આવશે?
11. હવે કેટલા આવશે? 13. હવે 75 પછી હવે કેટલા? 13 પછી કયો આવશે? એકી સંખ્યા 15. તો 50માં 15 ઉમેરીએ તો કયો જવાબ આવે? 65 જવાબ આવશે. કેટલા જવાબ આવે? 65 જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે, જો એ બરાબર 5, ડી બરાબર 6, સી બરાબર 7, ડી બરાબર 8 છે, તો નીચેના અંક શું દર્શાવે છે? એટલે કે આ જે અંક આપવામાં આવે છે શું દર્શાવે છે? 17, 19, 20, 9 અને 8. બરાબર છે? તો આ દર્શાવે છે. તો આ અંકમાં શું દર્શાવે? તો મોપેડ દર્શાવે છે. શું દર્શાવે છે? મોપેડ. કારણ કે જુઓ અહીંયા 8 જે છે એ ડી માટે છે, ઈ માટે A B C D E, E માટે શું આવશે? 9. એવી રીતે તમે ગણતરી કરશો તો આપણને આ જવાબ મળશે. આગળનો પ્રશ્ન છે, એક સંકેતમાં જો 367 નો અર્થ હું પ્રસન્ન છું, 789 નો અર્થ તમે ઉદાસ છો અને 669 નો અર્થ છે પ્રસન્ન અને ઉદાસ, તો કયો સંકેત અને માટે છે? તો કયો સંકેત અને માટે છે? 6 જે સંકેત છે એ અને માટે છે. આગળનો પ્રશ્ન છે, 100 અને 300 વચ્ચે કેટલી સંખ્યાઓ બે સાથે શરૂ અને સમાપ્ત થાય છે? 100 થી 300 સુધીની સંખ્યાઓ છે, એમાં કેટલી સંખ્યાઓ એવી છે બે સાથે શરૂ થાય છે અને બે સાથે સમાપ્ત થાય છે? તો સાચો જવાબ શું આવશે? 110. 110 જે છે એ બે સંખ્યાઓ જે છે એ બે સાથે શરૂ થાય છે અને બે સાથે સમાપ્ત થાય છે. આગળનો પ્રશ્ન જોઈએ, કોઈ ક્રિકેટ મેચ સ્પર્ધામાં 45 મેચ રમવામાં આવે છે. કેટલી મેચ રમવામાં આવે છે? 45 મેચ રમવામાં આવે છે. દરેક ટીમ અન્ય દરેક ટીમ સાથે એકવાર રમે છે, તો સ્પર્ધામાં ભાગ લેનાર ટીમની સંખ્યા કેટલી હશે? તો કેટલી હશે? 10. આપણો જે વર્લ્ડ કપ યોજાઈ ગયો તેમાં તમે જોઈ શકો છો કેટલી મેચો હતી, કેવી રીતે રમ્યા હતા. ત્યાર પછી છે, ક ખ થી નીચો છે પરંતુ વ થી ઊંચો છે. ત થ થી નીચો છે પરંતુ ક થી લાંબો છે. ખ ત થી લાંબો છે પરંતુ થ થી નીચો છે. લંબાઈના આધારે બધાનો ક્રમ જણાવો. તો લંબાઈના આધારે બધાનો ક્રમ આ રીતે આવશે: થ, ખ, ત, ક અને વ, આ પ્રમાણે એમનો ક્રમ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ. જો 5 5 અને 8, 3 અને 9, 2 અને 6 તેમજ 1 અને 4 પોતાના સ્થાનની અદલા બદલી કરે તો 36, 54, 19 નું મૂલ્ય શું હશે? આ જે અંકો છે પોતાના સ્થાનની અદલા બદલી કરે તો એમનું મૂલ્ય શું આવશે? તો શું આવશે? 92, 81, 43. શું આવશે? 92, 81, 43 આવશે. આગળનો પ્રશ્ન જોઈએ. એસી એ સી થી લાંબો છે પરંતુ જી થી ટૂંકો છે. એસ સી થી ટૂંકો છે પણ આર થી લાંબો છે. બી આર થી લાંબો છે પણ એસ થી ટૂંકો છે. એચ એ થી લાંબો છે પણ જી થી ટૂંકો છે. તો વચ્ચે કોણ આવશે? તો વચ્ચે કોણ આવશે? વચ્ચે આવશે સી. કોણ આવશે? વચ્ચે સી આવશે. આગળનો પ્રશ્ન છે, એક મિલિટરી કોડમાં ટાર્ગેટને રેડ ટેગ લખવામાં આવે છે તો બ્રિજને કેવી રીતે લખી શકાય? તો કેવી રીતે લખી શકાય? તો IRBEGD, કારણ કે અહીંયા આપણે ઉલટાવી કાઢવાનું છે, ત્રીજા અક્ષરથી આગળ લખવાનું છે ને ચોથા અક્ષરથી છેલ્લેથી સીધું લખવાનું છે, એવી રીતે લખવામાં આવ્યું છે, એટલે આ રીતે લખવામાં આવશે. છેલ્લો પ્રશ્ન છે 30મો પ્રશ્ન, 512, 256, 128, પ્રશ્નાર્થ ચિહ્ન, 32, 16 અને 8. તો પ્રશ્નાર્થ ચિહ્નમાં શું આવશે? તમે આ પ્રશ્નને જે છે આપણે તમે મેમરી કાર્ડને પણ યાદ કરી શકો, જેમ કે 8 જીબીનો મેમરી કાર્ડ, 16 જીબીનો મેમરી કાર્ડ, 32 જીબીનો મેમરી કાર્ડ, હવે 64 જીબી. હવે અહીંયા શું આવશે? 64 જીબીનો મેમરી કાર્ડ, 128 જીબીનો મેમરી કાર્ડ, 256 જીબીનો મેમરી કાર્ડ અને 512 જીબીનો મેમરી કાર્ડ. એટલે આ પ્રમાણે પણ તમે યાદ કરી શકો. એટલે જે પ્રશ્નાર્થ ચિહ્ન જે છે ત્યાં શું આવશે? 64 આવશે. મેમરી કાર્ડને યાદ કરીને તમે આ રીતે પણ પ્રશ્નનો ઉત્તર આપી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે આવા અલગ પ્રશ્નો શોધીને લાવી શકું અને પરીક્ષાની તૈયારી માટે તમને મદદરૂપ થઈ શકે. ત્યાં સુધી આવજો. આભાર. Thank you.